જો આજે આજે એક નવું જ જાદુ તમને સૌને બતાવવા જઈ રહી છું. આ કાચનો ગ્લાસ છે, ખાલી છે. આ ગ્લાસમાં હું પાણી ભરું છું. જો, આ ગ્લાસમાં મેં પાણી ભર્યું છે. હવે આ મારી પાસે કાગળ છે. આ કાગળને હું અહીંયા ઉપર રાખું અને ગ્લાસને ઊંધો કરું તો પાણી બધું નીકળી જાય. પણ હું જાદુ મંતર, છૂ મંતર, ભરેલું મંતર, ખાલી મંતર કરીને પછી જાદુ કરીને પછી પાણીને ગ્લાસને ઊંધો કરીશ તો પાણી જરાય બહાર નહીં નીકળે. જોજો હો. જો, ગ્લાસ મેં ઊંધો કર્યો અને હવે હું મારો હાથ લઈ લઉં છું નીચેથી. જો, હવે આ કાગળ લઈ લઈશ ને એટલે પાણી બધું નીચે પડશે. જો, એ જો પડ્યું. <laughs> કેવું જાદુ! જો, ફરી વખત આપણે એમાં પાણી ભરીએ. જો, પાણી ભર્યું આમાં. જો, ફરી પાછો હું આ કાગળ આડો રાખું છું અને હવે ગ્લાસને ઊંધો કરું છું. તો જો, જો પાણી અંદર ટકી રહ્યું છે. કાગળ, જો કાગળ લઈ લઈએ એટલે પાણી પડે. <laughs> મજાનું જાદુ છે ને, તમારા બાળકોને બતાવજો, મજા આવશે બાળકોને. તો નવા જાદુ સાથે આપણે ફરી મળશું. આવજો.